Surat ના પાલનપુર વિસ્તારની સરકારી શાળાના ગંભીર બેદરકારી સામે આવી છે. સરકારી શાળા નંબર 318માંથી એક સાથે 50 બાળકોને લિવિંગ સર્ટી આપી દેવામાં આવ્યા. બાળકોના વાલીઓનો આક્ષેપ છે કે બાળકોની સંખ્યા વધે તો બીજી પાળી શરૂ કરવી પડે, એટલે બાળકોને LC આપી દેવામાં આવ્યા છે. શિક્ષણ સમિતિની શાળાના નીતિ નિયમોનો ઉલાળ્યો કરી બાળકોને એક યા બીજા કારણોસર શાળામાંથી રવાના કરી દેવાયા. આ ઘટના બાદ વાલીઓમાં રોષ જોવા મળ્યો છે. આટલી મોટી અને ગંભીર ભૂલને લઈને સુરત શિક્ષણ સમિતિએ તપાસના આદેશ આપ્યા છે. તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા સાઈસ. સાઈસ, જણાવશો કે વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા શું પ્રતિક્રિયા આપવામાં આવી છે અને શિક્ષણ સમિતિનું શું કહેવું છે?
જી બિલકુલ, સમગ્ર ઘટના અડાજણ વિસ્તારની સામે આવી રહી છે. શિક્ષણ સમિતિ દ્વારા પાલનપુરની શાળામાં 50 બાળકોને LC આપી દેવામાં. બિલકુલ, શિક્ષણ સમિતિ દ્વારા પાલનપુરની શાળામાં 50 બાળકોને LC આપી દેવામાં આવી છે. પાલનપુર વિસ્તારની સરકારી શાળા નંબર 318 ના આચાર્ય સામે વાલીઓનો રોષ જોવા મળી રહ્યો છે. બાળકોની સંખ્યા વધે તે બીજી પાળી શરૂ કરવી પડે એના માટે બાળકોનું કર્યાનો આક્ષેપ સામે આવી રહ્યો છે. સમિતિની શાળાના નીતિ નિયમોનું ઉલ્લંઘન કરી બાળકોને એક બીજી કારણસર હંમેશા માટે ઘેર ભેગા કરવામાં આવ્યા છે. સુરત શિક્ષણ સમિતિ દ્વારા સમગ્ર બાબતને જોતા તપાસના આદેશ પણ જે છે તે હાલ આપી દેવામાં આવી રહ્યા છે, પરંતુ સ્કૂલની ગંભીર બેદરકારી સામે આવી છે. 50 બાળકોનું ભવિષ્ય પર ક્યાંક ને ક્યાંક છેડા થયા હોય તેવું લાગી રહ્યું છે. 50 બાળકોને LC આપી દેવામાં આવી છે. બપોર પાળી શરૂ ન કરવા માટે 50 બાળકોને LC આપી દેવાતા શિક્ષણ સમિતિ દ્વારા હવે તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે.
જી સાઈશ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.
હું ત્યાં ગઈ એટલે જોયું તો 25-26 બાળકો એવા હતા કે જેના કોઈ એટલું મોટું કારણ હતું નહીં, છતાં પણ એના LC આપી દેવામાં આવ્યા હતા. એટલે પછી મેં બાળકોને અને એના માતા પિતાને આશ્વાસન આપ્યું કે તમે કોઈ ગભરાવાની જરૂરત નથી, હું આ બાળકોનું અહિત નહીં થવા દઈશ ને આવતીકાલે હું ફરીથી આ બાળકોને સ્કૂલમાં એડમિશન અપાવી દઈશ. અને આજે હું બાળકોને મેં સ્કૂલમાં લઈ ગઈ અને બધા બાળકોને એના માતા પિતા સાથે સ્કૂલમાં એડમિશન અપાવ્યા. અને પ્રિન્સિપલ પ્રત્યે મેં એક નોંધ મૂકી છે કે જો પ્રિન્સિપલ આમાં દોષી હોય તો એની પર.